ફરીથી ચાલુ કરી દીધું હો આપણે બ્લોગિંગ. આજ તો મમ્મીએ કીધું કે ભાઈ હું ફેમસ થઈ જાઉં, તમે બધા શું થતા? એટલે પછી મેં કીધું છે ને હું ચાલુ કરી દઉં એમ, ફટાફટ ચાલુ કરી દઉં એમ. જે થવું હોય ને એ થઈ જાય.
કઈ કઈ ઘરમાં ફેમસ થાય.
તો બહાર જવું પડે, બહાર જામ, બહાર માટે તો આપણે અલગ ચેનલ છે મમ્મી.
બહાર માટે વિડીયો ઉતારવા પડે, બહાર જવું.
બહાર માટે ભાઈ અલગ ચેનલ છે. આ તો ઘરમાં મેં કીધું છે ને ભાઈ મારે છે ને કેવું કરવું ખબર છે કે ભાઈ અહીંથી 5, 4, 5, 6 વર્ષ પછી કે ને કેવું થાય ખબર છે કે બેઠા હોય ને તો આમ યુટ્યુબ ખોલીને તો આપણે યાદ આવવું જોઈએ કે આપણે કેવા બ્લોગ બનાવતા, આપણે પેલા કેમ રહેતા, બરાબર છે, આ ઘર હશે કે બીજું ઘર હશે. એટલે એટલા માટે છે ને મારે બધું યાદી રાખવી છે મમ્મી. મને કેટલા ટાઈમથી એવું થાય છે કે આવું છે ને ટાઈમ જાય છે, મસ્તી મજાક થતી હોય તો આપણે બ્લોગ બનાવી લીધો હોય ને તો આપણે 5 વર્ષ પછી નિરાંતે બેસીને જોઈ શકીએ કે ભાઈ આવી રીતે આમ મજા કરતા આઈએ. એટલે બ્લોગ બનાવવાનો મતલબ ઈ છે મમ્મી.
એ વાત એ સાચી છે, પણ પછી આપણે એવું થાય ઘરનું ને ઘરનું બતાવીએ તો લોકો બોર થઈ જાય.
ભાઈ લોકો બોર થાય ભલે થાય, એમાં ટેન્શન બેન્શન કઈ લેવાનું થતા ન હોય મમ્મી. એવા એવા ટેન્શન લઈને ફરી તો આપણે ક્યાંય આગળ ન વધીએ. આપણે કોઈ લોકો ચાલુ જ ન કરે. આ મારા ભાભી ગયા એમનેમ છે.
એમ એમના દીકરા. હવે આપણે ગાઉનમાં હોય તો અડધા ધોળા વાળ માથામાં હોય.
તો એ તો ગૌઠા થઈ ગયા હોય તો હોય. આમ જો તો.
લોગ કયો ઉતારવો?
લોગ, લોગ નહીં, વિડીયો, વિડીયો, બ્લોગ.
હા, વિડીયો કયો ઉતારવો એ મને કે.
તમે કહેતા હતા હમણાં હું તો ફેમસ થઈ જાય એમ.
એ વાત સાચી છે, પણ ટાઈમ હોય તો નહીં એમ.
ઓલા માસી નથી કહેતા બ્લોગ બનાવતા શરમાવશો? નહીં શરમાવવાનું. તમારા ઘરે કોઈ નાખી જાય છે? નહીં નાખી જાય. બ્લોગ બનાવતા રહેવાનું, વિડીયો બનાવતા રહેવાનું.
બહાર આમ ફરવા ગયા હોય, બહાર જમવા ગયા હોય, બહાર આમ આટો મારવા ગયા હોય, એ વ્લોગ ઉતારી નખાય.
હા, હા. હા, હા. હા. હા.
એવો બધા વ્લોગ નખાય.
બરોબર છે. હા, હમણાં થોડી વારમાં જ આવી જાય. એડિટ કરીને જો ફટાફટ ઓલી જૂની ચેનલમાં નાખવા થાય મમ્મી, ગમે ઈ થાય, જૂની ચેનલમાં બ્લોગ જાશે. આ જો આ બ્લોગનું આ બધું આ પ્લાનિંગ કરે છે, સમજો હજી પ્લાનિંગ નથી થઈ રહ્યું આનું.
Hello guys.
Hello guys, ફરીથી આવી ગયા છે માર્કેટમાં.
बाद आ गए हैं मार्केट में।
हाँ, हाँ, हाँ।
फुल एंटरटेनमेंट धमाका।
हाँ, धमाका लेके। कितने दिन कंटिन्यू रहेगा कुछ पता नहीं है, बट बना दिया है।
करना है, करना है तो करना है।
હા, એમ. હા. એ બા, આશીર્વાદ આપો, વિડીયો ચાલુ કર્યો મેં.
આશીર્વાદ.
આશીર્વાદ આપો. હા.
ભગવાન હાજર નરવો રાખે.
હા, હા.
વરન થા.
હા.
તારા વીડિયા જલ્દી.
હા, વિડીયા જલ્દી આગળ વધી જાય કેમ?
આગળ વધી જાય.
હા, હા.
આગળ વધે.
હા, હા. તો બસ આ વ્લોગને આપણે અહીંયા સુધી રાખશું. મળીએ કાલે. આવજો, tata, bye bye, see you soon.